ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના મારેલ છે જે કાચનો મજબૂત ગ્લાસ આ વાક્ય શું કે કાચનો વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે પહેલી વાત તો ગ્લાસ હોય ગ્લાસ હોય વજનદાર ન હોય

તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી ગ્લાસ મારવાથી કોણ મરી જાય ગ્લાસ મારવાથી માણસ જાનથી મરી જાય પોલીસને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા પણ એમાં ભાજપવાળા કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ એટલે કેવો મજબૂત એટલે કેવો ગ્લાસ આવે તમે સમજો કે આખી આખી એફઆઈઆર માં ગ્લાસ ગ્લાસ કાચનો ગ્લાસ મજબૂત ગ્લાસ વજનદાર ગ્લાસ સ્ટીલ ગ્લાસ આવું જ લખ્યું અવડા મોટા હા ગુજરાતમાં જયારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો દેખાવાના હાલના કામના આરોપી એટલે કે ચૈતરભાઈ વસાવા પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મીટિંગમાં આવું કૃત્ય કરેલ છે જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ આગોતરું મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે છરો મારે પોલીસ હજુ એ જાણવા માંગે છે અદાલતમાં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું મારી જ નાખવાનું હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો લોઢાન છરો મારવાનો આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઊભા હતા બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય એ તો ત્યાં પીવાનો ગ્લાસ અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને ડેડિયાપાડા સબ ડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રક્શન કરવાનું છે એટલે હવે ત્યાં લઈ જશે ઓલા ફરિયાદી હામો ઉભો રાખશે પછી પોલીસે ગ્લાસ આપશે એટલે માર હવે આને પછી પેલાનો કોલો તૂટી જશે પછી પોલીસ એની રીલ બનાવશે